Stomach. Stomach શબ્દનો અર્થ પેટ, ઉદર, અન્નાશય, જઠર, હોજરી, ક્ષુધાવૃત્તિ, ભૂખ, રુચિ, હિંમત, જોશ, જોમ, સહન કરવું, જીરવવું, ચલાવી લેવું કે પેટ યા જઠરના અર્થમાં વપરાતું પદ થાય છે. Stomach શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She is suffering from stomach pain. એટલે કે તે પેટના દુખાવાથી પીડાઈ રહી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I can't stomach his lies. અર્થાત તેના જૂઠાણાને હું સહન કરી શકતો નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.